નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. પીએમ મોદી પણ થયા દુઃખી. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આપી દીધું રાજીનામું અને સુપ્રીમ કોર્ટે આપ્યો કડક આદેશ. હવે મુખ્યમંત્રી પણ જેલમાં બંધ અને ગુજરાત હાઈકોર્ટનો મોટો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતના સીએમને લઈને આવ્યા મહત્વના સમાચાર. રાજ્યની સખી મંડળની બહેનો સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહાત્મા મંદિરમાં સખી સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. અહીં સીએમએ કહ્યું કે રાજ્યની સાત પોઈન્ટ પચાસ લાખ બહેનોને લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કરાયો છે, જેમાં નારી મંડળોનો ઉત્પાદનો, ચીજવસ્તુઓની ઊંચી ગુણવત્તા જાળવીને વધુને વધુ લોકોનો વિશ્વાસ સંપાદિત કરાશે. રાજ્યના અઠ્યાવીસ હજાર સ્વસહાય જૂથોની બહેનોને કુલ ત્રણસો ને પચાસ કરોડની સહાય ચૂકવી. જૂથની પાંચસો નારીઓએ ખાનગી કંપની સાથે એમઓયુ કર્યા છે. ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. એલપીજી સિલિન્ડરના ભાવમાં આજે એટલે કે ઓગસ્ટ મહિનાના પ્રથમ દિવસે વધારો થયો છે. ઓઇલ કંપનીઓએ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે. અમદાવાદ પ્રમાણે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં છ પોઈન્ટ પચાસ રૂપિયાના વધારા થયા બાદ સોળસો ને એકોતેર પોઈન્ટ પાંચ રૂપિયામાં મળી રહ્યો છે. જોકે રાહતની વાત એ છે મિત્રો કે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. હવે રમતગમત ક્ષેત્રે આવ્યા દુઃખદ સમાચાર. કેન્સરથી પીડિત અંશુમન ગાયકવાડનું એકોતેર વર્ષની વયે અવસાન થયું છે. તેમણે ટીમ ઇન્ડિયા માટે ચાલીસ ટેસ્ટ મેચ અને પંદર વનડે મેચ રમી હતી. અંશુમન ગાયકવાડ તેની રક્ષાત્મક બેટિંગ માટે ખૂબ જ જાણીતા હતા. સિત્તેરના દાયકામાં જ્યારે વેસ્ટ ઇન્ડિઝના ફાસ્ટ બોલરોથી ડર લાગતો હતો ત્યારે અંશુમન ગાયકવાડ વિકેટની સામે દિવાલની જેમ ઊભા રહેતા. તે સમયે the wall તરીકે કહેવાતા હતા. તેઓ બે વખત ભારતીય ક્રિકેટ ટીમના કોચ પણ રહી ચૂક્યા છે. હવે અહીં મુખ્યમંત્રીએ કરી મોટી જાહેરાત. મુખ્યમંત્રી મેરી લાડલી બહેન યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સામાજિક યોજના છે, જે હેઠળ રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને પંદરસો રૂપિયા આપે છે. હવે પંદરસો રૂપિયા આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં ત્રણ ફ્રી ગેસ સિલિન્ડર આપવા જઈ રહ્યું છે. આ માટે રાજ્ય સરકારના અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ જારી કરવામાં આવ્યો છે. તમારા ખિસ્સાને ખાલી કરતા વધુ એક મોટા સમાચાર. આજે એક ઓગસ્ટના પ્રથમ દિવસે કોમર્શિયલ ગેસ સિલિન્ડર મોંઘો થતા વેપારીઓને ફટકો પડ્યો છે. તો બીજી તરફ સમાચાર એવા છે કે હવાઈ મુસાફરી પણ મોંઘી થઈ શકે છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એવિએશન ટર્બાઇન ઈંધણ એટલે કે એટીએફના ભાવમાં વધારો કર્યો છે. કંપની એટીએફના પ્રતિ કિલોએ એક હજાર રૂપિયા લીટર એટલે કે બે હજાર અઠ્ઠાવન પોઈન્ટ ઓગણત્રીસ રૂપિયાનો વધારો કર્યો છે. ઈંધણના ભાવમાં વધારો થતાં વધારાના ખર્ચને પહોંચી વળવા એરલાઇન કંપની તેના ભાવમાં વધારો કરી શકે છે.
ચિંતાજનક રાજકારણ સમાચાર. હવે મુખ્યમંત્રી પણ જેલમાં બંધ. જેલમાં બંધ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની તબિયતને લઈને આજે જંતર મંતર ખાતે ઇન્ડિયા એરલાઇન્સના નેતાઓએ રેલી કરશે. આ રેલી બપોરે એકથી પાંચ વાગ્યા સુધી યોજાશે, જેમાં કેજરીવાલના સ્વાસ્થ્ય અંગે ચર્ચા કરાશે. આ ઉપરાંત દિલ્હીના સીએમની ધરપકડનો પણ વિરોધ કરવામાં આવશે. આપના નેતા સંજય સિંહે કહ્યું, કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, ટીએમસી અને ડીએમકે અને અન્ય નેતાઓએ પણ પક્ષના નેતાઓ સાથે કેજરીવાલ અંગે ચિંતા વ્યક્ત કરી છે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. સુપ્રીમ કોર્ટની સાત ન્યાયાધીશોની બંધારણીય બેન્ચે અનામતના પેટા વર્ગીકરણને મંજૂરી આપી છે, એટલે કે એસસી એસટી કોટાની અંદર કોટા માટેની મંજૂરી આપી છે. નિર્ણય આપતા બેન્ચે કહ્યું કે કોટાની અંદર કોટા સમાનતા અધિકારની વિરુદ્ધ નથી. જોકે રાજ્યોએ ડેટાના આધારે નિર્ણયને યોગ્ય ઠેરવવો પડશે તો જ કોટાને આપી શકાશે. એટલે કે હવે એસસી એસટીમાં પણ જે વધારે પછાત હશે તેને અલગ કોટા મળી શકશે. લાગ્યો ઝટકો અને આપી દીધું રાજીનામું. કોંગ્રેસના નેતા અધીર રંજન ચૌધરીએ પશ્ચિમ બંગાળ કોંગ્રેસના અધ્યક્ષ પદ પરથી રાજીનામું આપી દીધું છે. સોમવારે અધીર રંજન સહિત બંગાળના ઘણા નેતાઓએ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી સાથે મુલાકાત કરી હતી. આ બેઠકમાં અધીર રંજનને હટાવવાનો નિર્ણય લેવાયો હતો. નોંધનીય છે મિત્રો કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં અધીર રંજન ચૌધરીને બહરામપુર સીટ પરથી બહારનો કારમો સામનો કરવો પડ્યો હતો. ચિંતાજનક સમાચાર અને પીએમ મોદી પણ થયા દુઃખી. પીએમ નરેન્દ્ર મોદીએ પૂર્વ દિગ્ગજ ક્રિકેટર અંશુમન ગાયકવાડના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે એક્સ પર લખ્યું કે અંશુમન ગાયકવાડના ક્રિકેટમાં તેમના યોગદાન માટે યાદ કરવામાં આવશે. તેઓ પ્રતિભાસંપન્ન ખેલાડી અને ઉત્તમ કોચ હતા. તેમના નિધનથી હું ખૂબ જ દુઃખી થયો છું. તેમના પરિવાર અને ચાહકો પ્રત્યે મારી સંવેદના. ઉલ્લેખનીય છે મિત્રો કે અંશુમનનું બુધવારે મોડી રાત્રે કેન્સરને કારણે એકોતેર વર્ષની વયે અવસાન થયું હતું. હવે ગુજરાત હાઈકોર્ટનો પણ મોટો નિર્ણય. પાટણ હિંસા બાદ મુસ્લિમોને આર્થિક બહિષ્કાર કરનારા સામે ગુજરાત કોર્ટે એફઆરઆઈ કરવાનો આદેશ આપ્યો છે. કોર્ટે સ્વીકાર્યું છે કે વિડીયો ક્લિપ જોયા બાદ સ્પષ્ટ છે કે મુસ્લિમોને દુકાન ખાલી કરાવવા માટે બનાવવામાં આવી રહ્યા છે. આ પછી કોર્ટે બાલીસીણાના police sub inspector F R I નોંધી યોગ્ય કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો. ઇન્સ્ટાગ્રામ પર ધાર્મિક પોસ્ટને લઈને બબાલ થઈ હતી.